રેવન્યુ તલાટીની પરીક્ષા માટે રાજકોટ એસટી દ્વારા એકસ્ટ્રા બસનું સંચાલન કરવામાં આવશે. આ પરીક્ષા જિલ્લા ફેરબદલીથી યોજાતી હોવાથી વિદ્યાર્થીઓને તેમના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં સરળતા રહે તે માટે આ નિર્ણય લેવાયો છે. રાજકોટ બસ પોર્ટથી 20, સુરેન્દ્રનગર બસ પોર્ટથી 15 અને મોરબીથી 10 એકસ્ટ્રા બસો દોડાવવામાં આવશે. આ બસો વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડશે અને પરીક્ષા પૂર્ણ થયા બાદ પરત લાવવા માટે પણ ઉપલબ્ધ રહેશે. જો જરૂર પડશે તો વધુ બસો પણ દોડાવવા માટે એસટી વિભાગ તૈયાર છે. વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચી શકે તે માટે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ આ બસો માટે ઓનલાઈન બુકિંગ પણ કરાવી શકશે.
JB Karotara, વિભાગીય નિયામક, રાજકોટ. આગામી 14 તારીખના રોજ તલાટી કમ મંત્રીની પરીક્ષા છે, જેને ધ્યાને લઈ રાજકોટ એસટી વિભાગ દ્વારા છે એ રાજકોટથી એક્સ્ટ્રા સંચાલન અને પૂરતા પ્રમાણની અંદર એસટી બસોની વ્યવસ્થા વિદ્યાર્થીઓને જવા માટે કરવામાં આવેલી છે. ખાસ કરીને રાજકોટથી જે વિદ્યાર્થીઓને સેન્ટર ફાળવવામાં આવેલ છે એ રાજકોટ જિલ્લાની અંદરથી અમરેલી છે, જામનગર છે, આ જગ્યાએ છે એ મેક્સિમમ વિદ્યાર્થીઓ છે એ જનાર છે. જેમાં સૌથી વધારે જે વિદ્યાર્થીઓ જનાર છે એ જામનગરની અંદર જનાર છે અને સુરેન્દ્રનગરની અંદર પણ રાજકોટ જિલ્લાના વિદ્યાર્થીઓ જનાર છે. તો તેના માટે ત્રણેય સેન્ટરો ઉપર જવા માટે એસટીની તમામ જગ્યાએથી આપણે સુવિધા છે એ કરવા માટે પૂરી પાડવા માટેનું આયોજન કરી દીધું છે. એમાં જે અમારા તાલુકાના જે ડેપો છે જસદણ અને ગોંડલ, ત્યાંથી પણ અમે સૂચનાઓ આપી દીધી છે અને ત્યાંથી પણ વિદ્યાર્થીઓ માટે એક્સ્ટ્રા બસ છે એ દોડાવવામાં આવશે. અને સાથે સાથે સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાનું પણ આયોજન છે એ કરી દેવામાં આવેલું છે અને વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશન માટે કોઈ પણ અગવડતા નહીં પડવા પામે. અને જે રીતે વિદ્યાર્થીઓ અહીંથી જશે ત્યારે અમારી બસ છે એ પરત તેઓને જ્યારે પણ એક્ઝામ પૂર્ણ થશે ત્યારે પાછી આવવા માટે પણ એ જ પ્રકારની અમે વ્યવસ્થા છે એ ગોઠવવામાં. ખાસ કરીને આપણે હાલ મેં રાજકોટની અંદર 20 જેટલી એક્સ્ટ્રા બસો રિઝર્વ કરેલી છે. સુરેન્દ્રનગરની અંદર 15 બસ છે, મોરબીની અંદર છે 10 બસ આપણે રિઝર્વ રાખેલી છે. તેમ છતાં તેનાથી પણ જો વધારે બસની જરૂર પડે છે તો આપણી પાસે વ્યવસ્થા છે એ પૂરતા પ્રમાણમાં રાખવામાં આવેલી છે. અને વિદ્યાર્થીઓ છે તે 10 તારીખે જવા માટે ઓનલાઈન રિઝર્વેશન ઉપર અમારી વેબસાઇટ ઉપરથી બુકિંગ પણ એડવાન્સ છે એ મેળવી શકશે. વિદ્યાર્થીઓને સમયસર અમારા દ્વારા એના એક્ઝામના સ્થળ સુધી પહોંચી શકે તેના માટે સમયસર છે એમને બસ છે એ અમારા બસ સ્ટેશન ઉપરથી મળી જશે. અને જે કોઈ વિદ્યાર્થીઓ માટે બસ છે એ તેના જે તે ડેસ્ટિનેશન છે, જામનગર છે, સુરેન્દ્રનગર છે અને અમરેલી છે, તો ત્યાં સુધી છે એ અમે આ બસો છે અમે નોન સ્ટોપ આ બસ છે એ દોડાવવામાં આવશે, જેથી મુસાફરો છે એના પરીક્ષાના સ્થળ સુધી સમયસર છે એ પહોંચી શકે.